મિત્રો, ગુજરાત રાજ્યની ગણના અતિ સમૃદ્ધ રાજ્યોમાં થઈ રહી છે. ગુજરાતમાં સૌથી વધુ રોજગારી અને આવક એ પશુપાલક અને ખેડૂતો પર નિર્ભર છે. શહેરીકરણ, ઔદ્યોગિકરણના નામે આંધળી દોટ ચાલી રહી છે, જેમાં ગામડાઓ ભોગ બની રહ્યા છે. ગામડાની કહેવાતી અમૂલ્ય સંપત્તિ એ ગૌચર છે, જે રોજબરોજ છીનવાઈ રહી છે અને એ છીનવી લેવાનું રૂપારું કારણ એ વિકાસ છે. આ શબ્દના ઓછાયા નીચે બધાને ચૂપ કરી દેવામાં આવે છે. જો કોઈ આંગળી ઉઠાવે, જો કોઈ વિરોધ કરે, તો તેને વિકાસ વિરોધીનું લેબલ લગાવી દેવામાં આવે છે. પરંતુ હું બોલીશ, ઉદ્યોગો, વિકાસ યોજનાઓ, ખાનગીકરણના નામે સરકાર ગૌચરને છીનવી રહી છે, જ્યારે વાસ્તવમાં ગૌચર જમીન એ ગ્રામજનોની માલિકીની મિલકત ગણવામાં આવે છે. પંચાયત પાસે ફક્ત કબજો છે. સરકાર પંચાયત પાસે સંમતિ માગે અને પંચાયત સંમતિ આપે તો સરકાર એમ કહેશે કે પંચાયતે સંમતિ આપી છે, અને જો પંચાયત સંમતિ ના આપે તો તેની ધરાર અવગણના કરીને સીધો હુકમ કરી નાખે છે. તો પછી પંચાયતની સંમતિ લેવાનો અર્થ જ શું? વાસ્તવિકતા એ છે કે પંચાયતની સંમતિ લેવામાં સમગ્ર પંચાયતોને ખરીદી લેવામાં આવે છે અને તેમાં ગ્રામજનોનો અસહકાર અને વિરોધ એ વાંઝ્યો પુરવાર થાય છે. મિત્રો, આવનારા તમામ વિડીયો એ ગૌચર વિશેના હશે. ગૌચર વિશેની તમામ માહિતી આપવાનો પ્રયાસ કરીશું. તો આવા વિડીયોને વધુમાં વધુ શેર કરવા વિનંતી. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.